નમસ્કાર. રાજકોટમાં જનજાગૃતિનો સકારાત્મક ઉદાહરણ. વોર્ડ નંબર અગિયારમાં નબળી ગુણવત્તાના રસ્તા બનાવાતા હોવાની ફરિયાદને પગલે સ્થાનિક મહિલાઓએ કામ બંધ કરાવ્યું. મહિલાઓએ માર્ગની ગુણવત્તા પર સવાલ ઉઠાવી જવાબદાર તંત્ર સામે વિરોધ નોંધાવ્યો અને યોગ્ય કામગીરીની માંગ કરી. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આ મુદ્દે શું પગલાં લેવાશે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Rajubhai Patel.
Rajubhai, કયા વિસ્તારમાં રહો છો, કયો વોર્ડ આવે છે ને તમારા વિસ્તારમાં રોડની કામગીરી શરૂ હતી, ભ્રષ્ટાચાર થતો હતો, શું જોયું તમે ને?
ડામરની ઉપરથી નબળી ગુણવત્તાની ગાડી આવેલી હતી, એ રોકાવી રાખી. જે કે અહીંયા સાઈડ ઉપર અધિકારીઓ હતા એમને જાણ કરી એટલે એઓએ બંધ કરી દીધું. અને જે નબળે કોરો ડામર હતો, જેથી કરીને અહીંયા જે કાંઈ અધિકારીઓ હતા એને પણ ખબર નહોતો. ઉપરથી બાયુએ જોયું ત્યારે ખબર પડી, પણ જે અધિકારી હતા એમને જાણ કરી એટલે એઓએ કામ બંધ કરાવી દીધું અને બીજી ગાડી મંગાવી લીધી. આ ડામર અત્યારે સ્ટોપ કરાવી અને નવો ડામર કરી દેવાની એ અધિકારીઓ જવાબદારી લઈ લીધી. એટલે જેથી કરીને નબળો ગુણવત્તાવાળો ડામર અહીંયા વપરાય નહીં, એટલા માટે અમે અધિકારીઓને જાણ કરીને, બાયુએ અમને જાણ કરીને અમે અધિકારીઓને જાણ કરેલી છે.
કયા કયો વોર્ડ છે, કયા વિસ્તારની આ ઘટના છે?
વોર્ડ નંબર અગિયાર, વલ્લભ વિદ્યાનગર બે, બાલાજી હોલ પાસે.
અત્યારે હવે કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા તમને શું કહેવામાં આવ્યું, અધિકારી દ્વારા શું કહેવામાં આવ્યું?
અધિકારી દ્વારા જે કાંઈ હતા એને સ્વીકારી લીધું કે નહીં, ઉપર ટેકનિકલ ફોલ્ટ છે, એના હિસાબે કોઈ ગાડી આવી ગયેલી છે. સો ગાડી કે હજારો ગાડીમાં એકાદી ગાડી આવો એવું સાહેબે અહીંના જે કાંઈ અધિકારી હતી એવું એને એવો ફોલ્ટ આપ્યો છે. એટલે એ તો જે હોય તે ઉપર કદાચ ટેકનિકલ ફોલ્ટ હોય, પણ જે કાંઈ અધિકારી હતા એને માન્ય રાખી દીધું કે નહીં, આમાં ટેકનિકલ ફોલ્ટ છે, છે ને છે.
શું માનો છો ટેકનિકલ ફોલ્ટ હોય તો જ આવું થાય? કારણ કે આવું ઘણા રસ્તામાં રસ્તા બન્યા છે, ઘણું આવું થયું હોય છે.
હવે આ જે જગ્યા ઉપર અમે જોઈ લીધું, હવે બીજી જગ્યા ઉપર જે થતું હોય તો પબ્લિક જાણ કરે તો ખબર પડે. અધિકારીઓ એના કામમાં કદાચ પડ્યા હોય અને બાયકાસ હોય અથવા કોઈ મિલીભગત હોય તો વસ્તુ અલગ છે.
શું માનો છો અધિકારી, રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર છે તુષાર સુમેરા, એના દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સીના જે અધિકારી છે એના ઉપર કાર્યવાહી થવી જોઈએ?
કાર્યવાહી સાહેબ ચેકિંગ પહેલા થવું જોઈએ. જે જે જગ્યા ઉપર હોય એના અધિકારી નિમણૂક હોય એવો એ ચેક કરવું એની ફરજ છે. ગમે ત્યારે બારોબાર આ ગાડી ચેક કરીને તે પછી ઠલવાવે તો જ ખબર પડે એને.
કીનાબેન, મારું નામ કીનાબેન છે. હું વલ્લભ વિદ્યાનગર સોસાયટીમાં રહું છું. વોર્ડ નંબર અગિયાર આવે છે. અને આ રોડ ડામર રોડ થતો હતો ત્યારે અમે ઉપરથી કપસી જોઈ કે હાવ કોરે કોરી હતી, એટલે અમે રોડ અટકાવ્યો છે. અને આવી રીતના તમે આવી રીતના કરો છો તો અમારે પછી આ રોડની જવાબદારી કોણ અમારી લેશે? ખાડાખૂટ થઈ જાય છે, અઠવાડિયું ન થાય તો પરબારું પાણી સેજે નાખીએ એટલે રોડ નથી હરખો, ડામરે છટાતો નથી હરખો, જેમ તેમ છાંટે છે બધું. તો પછી અમારા જવાબદારી કોને કેવી? તો કડક પગલાં થાય એવી રીતના અમે કહી છીએ અને રોડ અટકાવ્યો છે એટલા માટે એ લોકોએ અમને કીધું છે કાંઈ વાંધો નહીં, તમે તમારે પણ જવાબદારી પાછી તમે લ્યો અને સરસ અમારો ડામર રોડ સરસ કરી દો. શેરી નંબર અમારે અગિયાર વોર્ડ નંબરમાં વલ્લભ વિદ્યાનગર પાંચમાં, અને સારું કામ થાય એટલી જવાબદારી તમારી ઉપર છે બધી.
શું માનો છો ભ્રષ્ટાચાર થયો હતો?
અને ભ્રષ્ટાચાર આ કર્યો છે, પણ તો તમારે આવો ભ્રષ્ટાચાર ન થવો જોઈએ ને, કડક પગલાં થવા જોઈએ બધા. કમિશનરને અમે અપીલ કરીએ છીએ એમ.